ભારતીય સ્વાયત્તશાસી કર્મચારી મહાસંઘનું અખિલ ભારતીય ત્રિવાર્ષિક અધિવેશનનું છત્તીસગઢ ખાતે આયોજન કરાયું. ભારતીય સ્વાયત્તશાસી કર્મચારી મહાસંઘનું અખિલ ભારતીય ત્રિવાર્ષિક અધિવેશન શ્રી સ્વામી વિવેકાનંદ ભવન, દુર્ગ, છત્તીસગઢ ખાતે તારીખ ચૌદ પંદર જૂન બે હજાર પચીસ અખિલ ભારતીય સ્વાયત્તશાસી કર્મચારી મહાસંઘના અધ્યક્ષ શ્રી રાજેશ મંડલીના અધ્યક્ષસ્થાને યોજાઈ ગયું. અધિવેશનના ઉદ્ઘાટન સત્રમાં શ્રી સુખવિંદરસિંહ ડિક્કીજી, અખિલ ભારતીય ઉપાધ્યક્ષ તથા શ્રી એમ પી સિંઘ, અખિલ ભારતીય ઉપાધ્યક્ષ, ભારતીય મજદૂર સંઘ તથા દુર્ગ મહાનગરપાલિકાના મેયર શ્રીમતી અલકા વાઘમાર તથા વૈશાલીનગરના ધારાસભ્ય શ્રી રિકેશન વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે ભારતીય મજદૂર સંઘ એ રાષ્ટ્રવાદની વિચારધારા સાથે કામ કરતું દેશનું એકમાત્ર શ્રમિક સંગઠન છે. દેશના દરેક જિલ્લા મથકો ઉપર ભારતીય મજદૂર સંઘના પૂર્ણ વ્યવસ્થા સાથેના કાર્યાલય હોવા જોઈએ અને એ માટે દરેક જિલ્લાના ચૂંટાયેલા જનપ્રતિનિધિઓએ જવાબદારી લેવી જોઈએ. આ દ્વિતીય અધિવેશનમાં દેશની નગરપાલિકા અને મહાનગરપાલિકાના શ્રમિકોના વિવિધ પ્રશ્નો બાબતે ગહન વિચાર મંથન કરી જે તે રાજ્ય સરકારને આ પ્રશ્ન હલ કરવા ઠરાવ પારિત કરી મોકલવામાં આવેલ. ગુજરાત રાજ્યમાં આવેલ મહાનગરપાલિકામાં ભરતી, બઢતી, ઉચ્ચતર પગાર ધોરણના નિયમોમાં રહેલી વિસંગતતા દૂર કરી એક સૂત્રતા અમલમાં લાવવા, સફાઈ કામદારોની ભરતીમાં રોસ્ટર પ્રથા નાબૂદ કરી સફાઈ કામદારોની ખાલી જગ્યાઓ ઉપર વાલ્મીકી સમાજના ભાઈ બહેનોની ત્વરિત ભરતી કરવા જેવા મહત્વના પ્રશ્નો ગુજરાત પ્રદેશ મ્યુનિસિપલ કર્મચારી મહાસંઘના મહામંત્રી શ્રી ચેતન મહેતા દ્વારા અધિવેશનમાં રજૂ કરી ઠરાવ પસાર કરાવી ગુજરાત સરકારને મોકલવામાં આવ્યો હતો. અધિવેશનના બીજા દિવસે સમાપન સત્રમાં દુર્ગના સાંસદ શ્રી વિજય બઘેલ તથા દુર્ગ ગ્રામીણના ધારાસભ્ય શ્રી દલિત ચંદ્રાકરજી ઉપસ્થિત રહ્યા હતા તથા આગામી ત્રણ વર્ષ માટે મહાસંઘની નવી કાર્યકારિણીનું ચયન કરવામાં આવ્યું હતું, જેમાં રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે ભાવનગર મહાનગરપાલિકાના વહીવટી અધિકારી શ્રી રાજેશ મંડલી તથા મહામંત્રી તરીકે બિલાસપુર મહાનગરપાલિકાના અધિકારી શ્રી સુરેશ તિવારીની વરણી કરવામાં આવી હતી. મહિલા મંત્રી તરીકે શ્રી હંસાબેન બાબરિયા સુરત તથા ભાવનગર મહાનગરપાલિકાના શ્રી મહિપતસિંહ ઝાલાની વિશેષ આમંત્રિત સભ્ય તરીકે વરણી કરવામાં આવી હતી. આગામી ત્રણ વર્ષ દરમિયાન દેશની તમામ નગરપાલિકા તથા મહાનગરપાલિકામાં ભારતીય મજદૂર સંઘનું સંગઠન નિર્માણ થાય એવો આશાવાદ અધિવેશનમાં ઉપસ્થિત તમામ ડેલિગેટોએ સંકલ્પ વ્યક્ત કર્યો હતો. Report by Ejaz Shaikh, Bhavnagar.